નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ ચોવીસ આઠ બે હજાર ને પચીસ. તો પેન્શનરોની ઓગણચાલીસ વર્ષ જૂની માંગને આખરે સુપ્રીમ કોર્ટમાંથી મળ્યો છે પોઝિટિવ ચુકાદો. તો મિત્રો, શું ચુકાદો મળ્યો છે અને કઈ માંગનો ચુકાદો મળ્યો છે તેની આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો આઠમા પગાર પંચના પેન્શનરોએ પેન્શન કોમ્યુટેશનની સમયમર્યાદા પંદર વર્ષથી વધારીને બાર વર્ષ કરવાની માંગ કરી છે, કારણ કે કર્મચારી સંગઠનોની આ લડાઈ ઓગણચાલીસ વર્ષથી ચાલી રહી છે. તો સુપ્રીમ કોર્ટનું પણ માનવું છે કે પેન્શન કોમ્યુટેશન પંદર વર્ષથી ઘટાડીને બાર વર્ષ કરવું એ પેન્શનરો માટે વ્યાજબી નિર્ણય છે, પરંતુ તેણે તેની નીતિગત નિર્ણય માન્યો અને તેને સરકારની ઈચ્છા પર છોડી દીધો, તો જેનો બોજ આજ સુધી પેન્શનરો ભોગવી રહ્યા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને દરેક પેન્શનરોના પેન્શનમાંથી જે પેન્શન કોમ્યુટેશનની રકમની કપાત કરવામાં આવતી હોય છે તેની સમયમર્યાદા પંદર વર્ષથી વધારીને બાર વર્ષ કરવાની માંગ કરી છે. તો આ કારણે કર્મચારી સંગઠનોની લડાઈ છે તે ઓગણચાલીસ વર્ષથી ચાલી રહી છે. તો સુપ્રીમ કોર્ટનું પણ માનવું છે કે પેન્શન કોમ્યુટેશન પંદર વર્ષથી ઘટાડીને બાર વર્ષ કરવું એ પેન્શનરો માટે એક વ્યાજબી નિર્ણય પણ છે. તો તેણે નીતિગત નિર્ણય માન્યો અને તેને સરકારની ઈચ્છા પર છોડી દીધો, તો જેનો બોજ આજ સુધી પેન્શનરો છે તે ભોગવી રહ્યા છે. તો સૌથી પહેલાં જાણીએ કે પેન્શન કોમ્યુટેશન શું છે. તો ઓલ ઇન્ડિયા એકાઉન્ટ કમિટીના જનરલ સેક્રેટરી એચ એસ તિવારીએ કહ્યું છે કે પેન્શન કોમ્યુટેશન એટલે રિકવરી. તો આ તે રકમ છે જે કર્મચારીઓને નિવૃત્તિ પર મળે છે અને બાકીની પેન્શન નિયમો અનુસાર નક્કી કરવામાં આવે છે. તો આ પછી સરકાર ચાલીસ ટકા રિકવરી કાપે છે. તો સરકારી પેન્શનરો માટે પેન્શન કોમ્યુટેશન એટલે કે પેન્શનનો જરૂરી ભાગ લેવો એક મોટો આધાર છે, પરંતુ તેનું બીજું પાસું એ છે કે પેન્શનનો એક ભાગ દર મહિને કાપવામાં આવતો રહે છે. તો સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ ઓગણીસો ને એક્યાસીના નિયમ દસ એ મુજબ આ કાપેલી રકમ પંદર વર્ષ પછી મળે છે અને ઘણા વર્ષોના વિવાદો અને મુકદમાઓને કારણે આ નિયમ બનાવવામાં આવ્યો છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો સંઘર્ષ કેટલા સમયથી ચાલી રહ્યો છે. તો કોર્ટે ઓગણીસો ને છ્યાસીમાં વિચાર કર્યો અને કોમન કોઝ વિરુદ્ધ યુનિયન ઓફ ઇન્ડિયાના કેસમાં પહેલીવાર પેન્શન પુનઃસ્થાપનનો માર્ગ ખોલ્યો.
તો કોર્ટે સ્વીકાર્યું હતું કે સરકાર બાર વર્ષની અંદર પેન્શનનો એડવાન્સ ભાગ વસૂલ કરે છે, પરંતુ જોખમ પરિબળને ધ્યાનમાં રાખીને તેણે તેને પંદર વર્ષ સુધી વધારી દીધો છે. તો અગાઉ પેન્શનનો કાપેલો ભાગ ક્યારેય પુનઃસ્થાપિત કરવામાં આવ્યો ન હતો. તો ત્યારબાદ વાત કરીએ તો કોર્ટે પણ આ મામલો છે તે સ્વીકાર્યો છે. તો નિવૃત્ત આઈપીએસ અધિકારીઓના ફોરમે ઓગણીસો ને ઓગણીસમાં બે હજાર ઓગણીસમાં દિલ્હી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના બાર વર્ષનો પગાર પુનઃસ્થાપિત કરવાની માંગ કરી હતી. તો પેન્શનરોએ દલીલ કરી હતી કે સરેરાશ પગાર દસ વર્ષ દસ અગિયાર વર્ષમાં કુલ રકમ વસૂલ કરે છે. તો કોર્ટના મતે આને યોગ્ય ગણવામાં આવ્યું છે. તેને નીતિગત નિર્ણય કહીને સરકાર પર છોડી દેવામાં આવ્યું હતું. તો ત્યારબાદ પરિણામ એ આવ્યું કે હવે આ નિયમ પંદર વર્ષથી લાગુ કરવામાં આવ્યો છે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કર્મચારીઓએ મળીને દબાણ પણ કર્યું છે. તો વ્યક્તિગત પેન્શનરો અને એનસી જેસીએમ સતત માંગ કરી રહ્યા છે કે આ મુદ્દાને આઠમા પગાર પંચના એજન્ડામાં પ્રાથમિકતા આપવામાં આવે. તો તેઓ એમ પણ કહે છે કે પંદર વર્ષની સમયમર્યાદા વૃદ્ધો સાથે અન્યાય છે, કારણ કે વાસ્તવિક વસૂલાત ખૂબ વહેલા થાય છે. તો સરકારનો ઈરાદો શું છે? તો સરકાર પોતાના વલણ પર અડગ છે. તો તેમણે કહ્યું કે પંદર વર્ષની સમયમર્યાદા નિષ્ણાંતોની ભલામણો અને જોખમ પરિબળને ધ્યાનમાં રાખીને નક્કી કરવામાં આવી હતી. તો છઠ્ઠા અને સાતમા પગાર પંચમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યા નથી મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે ખૂબ અગત્યની હતી. તો વિડીયો તમે અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર, અને આવા નવા વિડીયો રોજે રોજ જોવા માટે અને આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.